રેસ્ટોરન્ટ જેવું મસાલા પાપડ ખાવાનું મન થાય ને ફ્રેન્ડ્સ, તો એક વખત મારી આ રીતે જરૂરથી બનાવજો, બધાને ખૂબ જ ભાવશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે લઈ લેવાની છે ગેસ ઉપર તવી, રોટલીની તવી લઈ લેશું, તેનામાં આપણે પાપડને શેકી લેશું. તો આપણે હોટલમાં મસાલા પાપડ ઓર્ડર કરતા હોઈએ ને, એટલે એકદમ પાપડ જે છે એકદમ નીચેથી ફ્લેટ હોતું હોય છે, સીધું હોતું હોય છે. તો એને આ રીતની તવી ઉપર જ શેકવામાં આવે છે કે પછી ઓવનમાં શેકવામાં આવે છે, જેથી કરીને એ એકદમ ક્રિસ્પી અને કડક હોય છે, સાથે એકદમ સીધું રહે છે, એટલે આપણે તેનામાં ટોપિંગ ઉમેરી શકીએ છીએ. તો આ રીતના બળે નહીં તે રીતના આપણે પાપડ શેકી લઈશું. તો બીજું પાપડ પણ હું આ રીતના જ શેકી લઈશ. તો અહીં મેં કીર્તિ બ્રાન્ડના પાપડ લીધા છે અને તે બહુ જ ટેસ્ટી હોય છે. સાથે સાથે સાઈડમાં ડુંગળી, ટમેટું અને કાકડી પણ કટ કરી લીધી છે. હવે આપણે બનાવીશું મસાલા પાપડ. ફક્ત બે મિનિટમાં બની જશે ફ્રેન્ડ્સ, તો જરૂરથી બનાવીને ટ્રાય કરજો. સૌપ્રથમ આપણે અહીં ડુંગળી એડ કરી દઈશું, ત્યાર પછી આપણે કાકડી એડ કરી દઈશું. કાકડી ઓપ્શનલ છે, તમને ન એડ કરવી હોય તો તમે સ્કીપ કરી શકો છો. મને બહુ ભાવે એટલે મેં એડ કરી છે. સાથે સાથે આપણે કટિંગ કરેલા ટમેટાં પણ એડ કરી દઈશું. તો કટિંગ જે છે એકદમ નાની એવી હોવી જોઈએ, બહુ મોટી ન હોવી જોઈએ, તો જ મસાલા પાપડ ખાવાની મજા આવશે. આ હજી પણ કટિંગ મોટી છે, તમે આનાથી પણ ઝીણી કરી શકો છો. હવે આપણે અહીં લઈ લેવાનું છે સ્વાદ પ્રમાણે મીઠું. ત્યાર પછી આપણે થોડી તીખાસ માટે અહીં લીલા મરચાં નથી વાપર્યા એટલે લાલ મરચાંનો પાવડર ઉમેરી દઈશું. લીલા મરચાં તમે કટ કરીને એડ કરી શકો છો. ત્યાર પછી એકદમ ચટપટો ટેસ્ટ આવે ને હોટેલ જેવો, એના માટે આપણે ચાટ મસાલો વાપરીશું. તો એ બધું ચપટી ચપટી જ ઉમેરવાનું છે, બહુ વધારે નથી ઉમેરવાનું. અને ફ્રેન્ડ્સ, આપણા મસાલા પાપડ બનીને બિલકુલ રેડી છે. ફક્ત બે મિનિટમાં તમે આ રેસિપી, રેસ્ટોરન્ટ જેવી રેસિપી ઘરે બનાવીને ખવડાવો, બધાને ભાવશે. અને મને કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા કે રેસિપી કેવી બની છે ફ્રેન્ડ્સ. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો, ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં રહેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો. ફરી મળીશું ફ્રેન્ડ્સ નવા વિડીયો સાથે, નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો, જય શ્રી કૃષ્ણ.